કનૂરના સાયકલિસ્ટ સાનિધ દેવી જેડ તથા હાશમી ભરૂચ આવી પહોંચ્યા હતા અને ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી અને તેમની આ અનોખી એક વેલવાળી સાયકલ યાત્રા દરમિયાન ભારત ભરમાં કન્યાકુમારીથી કાશ્મીર લગભગ સાત હજાર કિલોમીટર ફરી યુવાનોમાં સેનોટુ ટ્રક્સનો ટુ ડ્રગ્સનો સંદેશો આપશે અને કેરાલા કનૂરના સાયકલિસ્ટ સાનિધ ડેવી વિજેડ છેલ્લા નવ વર્ષથી એક વેલવાળી સાયકલ ઉપર અલગ અલગ સ્ટન્ટ કરી રહ્યા છે આ એક ઔપચારિક મુલાકાત દરમિયાન સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે છે સાયકલિસ્ટ તેમની આ અનોખી સાયકલ યાત્રા દ્વારા દેશના યુવા વર્ગમાં સેનો ટુ ટ્રક્સનો એક સંદેશો ફેલાવવાના પ્રયાસમાં સફળ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી રિપોર્ટર અભિષય યદ તહેલકાર ન્યૂઝ ભરૂચ નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે ભરૂચમાં હું તમને એકદમ અનોખા સાઇકલિસ્ટ આવી ચૂક્યા છે જે ફક્ત એક વીલથી સાઇકલ ચલાવી રહ્યા છે એમને મળાવું છું સનીત એન્ડ હશમિત યા સનીત અને હશમિત બંને સાયકલ લઈને કન્યાકુમારીથી આવી પહોંચ્યા છે ભરૂચ અને જઈ રહ્યા છે કાશ્મીર અને એ લોકોનો આજનો સાયક્લિંગનો મેઈન મોટો છે સે નો ટુ ડ્રગ્સ આ લોકો બંને અત્યાર સુધીમાં લગભગ થ્રી થાઉઝન્ડ સેવન હંડ્રેડ કિલોમીટર જેટલું સાયકલિંગ કરી અને આખું ભારત ફરી અને મેઇન એક જ વેલથી સાયકલ ચલાવી રહ્યા છે જેથી એ લોકો મેઇન જે યુથ છે એમને મોટિવેટ કરી શકે કે સે નો ટુ ડ્રગ્સ અને તમારાથી થાય એટલી મહેનત કરો અને લાઈફમાં આગળ વધો એના માટે એ લોકો આ રીતે એક વ્હીલ પર સાયકલ લઈને નીકળ્યા છે તો આજે એમનું ભરૂચમાં હું વેલકમ કરું છું મોસ્ટ વેલકમ બોથ ઓફ યુ